હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. ઉત્તરાયણ નજીક આવી છે અને જીંજરા બધો જો આવવાના ચાલુ થઈ ગયા છે. ફર્સ્ટ ટાઈમ જીંજરા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
આજ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આવ્યા હતા ને તો મેં લાવ લેતા જાય, ખાઈ છોકરા કીધું શું થાય.
મને સૌથી વધારે જીંજરા ભાવે, પણ મારી આગળ અત્યારે ટાઈમ નથી. જો આટલા ખાધા અને આમ એમ થતું હતું કે હજી ખાવું, પણ હવે કામ આવી ગયું છે, શું કરે.
પછી નવરી થા ત્યારે ખાઈ લેજે.
હા, જો મમ્મી ભીંડો, સરગવો, ચોરી અને કોબીજ.
ભીંડો ને બધું ધોયું ને ચોરી ને કોબી બધું લેવી હતી, ધોયું, હુકાવ્યું ને બેઠા બેઠા ચોરી મેં કીધું બીટી નાખું, સમજ્યા? નવરી હોય તો બેઠા બેઠા
અહીંયા જો કાજુ ઉલરે હે.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
આપણી હેલ્પ થઈ ગઈ એકદમ ફર્સ્ટ ક્લાસ. તો ખાવાનું પાછું ભૂખ ચાલુ થઈ ગઈ છે.
એ તો કહું, કાજુ ઉલરે અહીંયા તો.
કાજુ આવ્યા કાલના હતા.
શું કેવો ઉત્તરાયણ ખારી છે ને?
ઉત્તરાયણ એક નંબર.
બહારનો માહોલ મસ્ત છે, મજા આવશે I think.
બાર અસલે આ વખતે સારી ઉત્તરાયણ, મજા આવશે, જોઈ એન્જોય કરશો.
આશીષ ને જીંજરા ખાવા હતા, પણ આશીષ કે રાઈતે ખાઈશું હવે કે.
એ એક એવી વસ્તુ, એક દાઢે ચોટે ને પછી એમાં હે ને કલાક એક દોઢ કલાક જોઈ ખાતા, સરખી રીતે ખાવા હોય તો.
પછી રાતે ખાઈ જો નિરાંતે.
હા,
અત્યારે એટલો ટાઈમ નથી, કીધું કે આરામથી ખાઈશું.
કાંઈ નહીં. જો અત્યારે છે ને અમારા ઘરનું પીઓપીનું કામ કમ્પ્લીટ થયું છે, એટલે લાસ્ટ ટચઅપ બાકી હતું, બાકી તો બધું થઈ ગયું હતું. તો અહીંયા એકવાર મોઢું દેખાડવાનું છે, તો આશીષ કે હાલ જાતા આવી કે. અને પછી છે ને અમારે છે ને ઉત્તરાયણની રીલ બનાવવાની છે, મસ્ત સાસુ અમની બનાવશું, તો એના માટે પતંગ, ફિરકી બધાની ખરીદી કરવાની છે. તો આજે જો ઉત્તરાયણની ખરીદી કરવાની બેઝિકલી, તો આજે ત્યાં જશું.
ને એ છે ને એક આરસીયુ માટે અમુક વસ્તુ લેવાની છે, એ લેવા.
હે હા,
એ વસ્તુ શું હે ખબર? આરસીયુ નો ડ્રેસ બનાવવાનો છે એકદમ ઉત્તરાયણનો. મારી ઈચ્છા એવી છે
આરશુ માટે ઉત્તરાયણના કપડાં કંઈક યુનિક એમ. તો કાંઈ નહીં, હાલો જાય પછી ખબર પડે. બાકી કાંઈ એમનો અત્યારે ખબર ન પડે. તમને ખબર જ છે કે અમે કંઈક બોલતા હોય પછી ક્યારેક એ વસ્તુ નોય થાય એવું બને અમારાથી.
થાય હું
મમ્મીનો અવાજ હવે
ના, આજ તો હારો હોય.
આજ તો હા અવાજ
80% હારો, હજી 20% હારો નથી.
હા, કાલે હારો થઈ જશે.
થોડુંક તો લાગે જ ને, બેહી ગયો હોય હા, 2-3 દિવસ થાય રિકવરી આવતા આવતા.
પરમ દિવસે તો હાવ બોલાતું જ નહોતું.
એ વાત સાચી. પરમ દિવસે તો હાવ નહોતું બોલાતું,
ના, પણ રાતે કાંઈ નહોતું, સવાર ઉઠી ત્યાં તો છીકા છીક અને મૈંડી આવવા, નકર મારું શરદી ઘડીકમાં થાય નહીં.
વરસાદ ને એવું વાતાવરણ
હા,
વરસાદ ને એવું
બદલાણું એટલે
એટલે જરાક થઈ ગયું.
એટલે વળી થયું હોય.
વાતાવરણ અત્યારે નથી એટલી મજા આવે.
કાંઈ નહીં, ચાલો આપણે જાય.
ફાઇનલી પીઓપીનું કામ ઓવર થઈ ગયું છે, બધુંય પીઓપીનું ફિનિશ થઈ ગયું. હવે એક અમુક વસ્તુ પીઓપીમાં એડ કરવાની છે, અમુક વસ્તુ એટલે મીન્સ કે અમારે બાથરૂમમાં કંઈક નવું કરવું છે. અમુક જગ્યાએ અમે ટાઇલ્સ નખાવાનો વિચાર કરતા હતા, અહીંયા કંઈક પીઓપી રિલેટેડ વર્ક કરવાનું. જો ઘણા બધાએ ઇન્સ્ટાગ્રામમાં ફોટો નહીં જોયો હોય તો એ લોકો અત્યારે જોઈ લ્યો. આ છે બંગલો આખે આખો.
રેડી થઈ ગયું બધું ઓલમોસ્ટ. અહીંયા કાર પાર્કિંગ છે, અહીંયા ગાર્ડન આવશે. આપા હોમ ટૂર દઈ દઉં બહારથી.
હોમ ટૂર દ્યો.
બધાએ જોઈ લીધું હોય તો પછી હોમ ટૂર આપી જ દે ને. ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ નથી જોઈ બધાએ?
યુટ્યુબમાં નથી મૂકી,
યુટ્યુબમાં મૂકી હતી. હા, એટલે ભૂલી ગયા.
ભૂલી ગયા.
એટલે પણ ઘણા એનું પોસ્ટ ન જોઈ એના એમને તો.
કાંઈ નહીં, જો હવે છે ને
હા, જોઈ લ્યો. બસ
કાલે ફર્નિચરનો બધો માલ આવી જવાનો છે, બધો વર્ક ચાલુ થઈ જવાનું છે હવે.
કાલથી ચાલુ વર્ક.
બસ બાકી બધું એક્સ્ટ્રા ટેન્શન હતું એ તો ગયું ને, હવે ખાલી ફર્નિચરનું ટેન્શન છે.
અમુક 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 વસ્તુનું ટેન્શન હતું માનો કે પીઓપીની હારે લાઇટિંગનું, હજી લાઇટિંગનું ટેન્શન તો હોય જ, કેમ કે ફર્નિચરની હારે થવાનું અમુક જગ્યાએ ભૂલથી ક્યાંય રહી ન જાય ને કાંઈ એમ એવું જોઈએ એવું.
હવે શું ટેન્શન?
તો ઓલમોસ્ટ બધું જેમ જેમ વર્ક થતું જાય એમ એમ બધું ટેન્શન ઓછું થતું જાય છે. ઓલમોસ્ટ બધું હવે 80% ટેન્શન વહી ગયું, હવે 20% જ છે. જોઈ ને કેવું લાગ્યું તમને અમારું હોમ, આખું ઘર? બરાબર ને ખુશી?
બધાએ કોમેન્ટ કરી જ દીધી છે, બહુ સરસ.
કરી દીધી છે. જેને અમુક ઘણાએ કીધું તું હજી બ્લોગમાં કે અમને બ્લોગમાંય બતાવજો એમ, એટલે
હા કઈ નહીં, ચાલો હવે અહીંથી નીકળશું.
નીકળશું, કાંઈ વાંધો નહીં. હવે આમ માટી બાટી પડી અમુક અમુક જગ્યાએ નાખી દે ગાર્ડનમાં, નખાવડાવી દે
હા એ તો પછી બધું નાખી દઈશું લાસ્ટમાં.
લાસ્ટમાં. ટાંકો બાકો સાફ કરાવડાવી નાખી ખુશી હવે, એટલે પાણી બાણીનું કાંઈ તકલીફ હવે ન પડે.
ટાંકો સાફ કરાવડાવો.
હવે થોડું ઘણું ચાલુ કરાવી દઈ ને મોટર મૂકીને.
કરી હાલો.
આવ્યા છીએ પતંગ લેવા માટે, રીલ્સ ને બધું શૂટ કરવાનું છે. આયરે આયરે ખરીદી થઈ જાય ઉત્તરાયણની.
હારે હારે, હા ઈ વાત. આ
2500.
અપ્પુ માંજા હે, અપ્પુ માંજા.
કાંઈ વાંધો નહીં. જોઈ હવે લઈ, હું લઈ
આ પતંગ કેવી છે?
એ બધી સારી જોઈએ.
હા હા હા
મોટી, ઓકે, મોટી ચગાવશું.
ઓકે,
જોઈ ઓલા હવે દોરી લઈને માંજવા દેવાનો ને એનો ટાઈમ હે નહીં, એના કરતાં રેડી લઈ લેવાની.
ઈ વાત સાચી. અમે માંજી માંજી, તમે પેલા માંજતા
હું જાતો નાનો હતો ત્યારે, હવે હું હાલ લઈ લ્યો.
બોલો.
હાલો આપણે જે આવે એ.
એ આરસીવ ની પતંગ લેવાની છે, જો એકદમ નાની નાની.
હા, એ એક પેકેટ આપો.
કેટલા
જોઈએ
આખું કે પેકેટ?
નહીં નહીં,
આરસીવ ને પતંગ.
એ ઓલામાં કરવા માટે આ લઈશ.
હા
આ એમાં થઈ જશે.
બતાવો તો. જો કેટલી નાની.
એક આ
આરસીવની જ્યારે ફર્સ્ટ ઉત્તરાયણ હતી ને ત્યારે અમે છે ને નાની નાની પતંગ ને એ બધું લઈ ગયા હતા એના માટે. અને આ સેકન્ડ ઉત્તરાયણ છે, સેકન્ડ મકર સંક્રાંતિ.
એક પેજ
ઓહો, આ મસ્ત હે જો.
આ લઈ લઈશ ઓલા માટે, સમજી?
ટી શર્ટમાં એમ આશીષનું એવું હે કે આ ટી શર્ટ છે ને આરસીવનું આ ટાંકવાનું હે ટી શર્ટમાં.
હા, કાંઈ
એ પછી તમને હજી આખું અમે કહી કે આશીષનું શું કેવું હે.
તો થઈ જાય. ભલે પછી બતાવશ. હા, એક આ લઈ લે.
આમાં આખું પેકેટ આવે.
આખું આખું પેકેટ છે આ?
તો આ કઈ આ
એ અલગ, બધી અલગ અલગ જ છે બધી વસ્તુ. આ બી અલગ છે.
આ કેટલા વાળું છે?
આ આખું કેટલા ચિરાગ?
આ બે આ તમે લીધી એમાંની છે આ બધી.
બસ, આ 200 રૂપિયા.
આ લીધી ને એમાંની.
આમાં જો આશીષ રાધેવાળી છે.
ઓકે.
આ બતાવો.
રાધેવાળી લેવી હોય તો રાધેવાળી લઈ લે.
જો આ બહુ મસ્ત હે. હજી એક રાધેવાળી છે.
આ રાધેવાળી.
આ રાધેવાળી છે.
જી લેવું હોય તારે.
આ સરસ છે, આ લઈ લે.
તારે જે લેવું હોય. ના, આખું નથી લેવું તો ખોટું એટલું મોટું.
ઈ નથી લેવો.
હા.
આવું આવું અલગ અલગ લેવાય એમ.
આ એક લે બસ, એક
હા
એક આ.
આ લેવી.
હા.
બરોબર, આ બે લઉં.
હા, અને એક આ કીધું એમ.
હાલો, એક આ હાલો.
એક એ લઈ લ્યો ને. ફિરકી તો આપણે લઈ લીધી, હવે પતંગ જોવે છે.
હા, દિલ લઈ લઉં ને, દિલ લઈ લઉં ને, કોકને મોકલવા હોય તો કામ આવે.
આ ગમી. અરે આયા મોકલો ને, બીજાને મોકલવા વાળા. ઈ કે દિલ લઈ લો. પછી હું લઈ લઈશ હો આમાંથી દિલ. તમ તારે જો આ એક એક દિલ હે ને, પછી હું મોકલીશ.
ના ના, આપણે હું તને મોકલીશ, તું મને મોકલજે. ઓકે.
એ તો હવે તો એમ જ બોલો ને, ક્યાં જાવ પછી. આ પતંગ મસ્ત હે, ઓલી મોટી તો મેં તમને કીધી. ઓહો બાપ રે બાપ. હું ઓલા ભાઈને એમ પૂછતી હતી કે આ પતંગ ચગે ખરી ભાઈ? તો કે હા. ઓલી પતંગ જુઓ, આખી યુનિક. કેટલે મેળે પહોંચ્યું હોય તમારું?
ખોટું હું પતંગ હોય.
હા, એ બધી તમને ખબર હોય, અમને શું ખબર પડે પતંગ કેવી હારી ને કેવી ન હારી.
ડાર્ક કલર દેખાય ને એટલે એક તો રિયા બાડ. શું આવ્યું આરસીવ? ફિરકીન પતંગ આવ્યા ને, એને ક્યાં આવડે? બસ બસ બસ. આરસીવ, તારા હારું લાવ્યો, વગાડજે.
પોતે પોતે જશે.
પોતે કરશે, જોઈશે અહીંયાથી વાગે હે. શું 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 હો, શું થયું?
શું? હા, અચાનક શું થઈ ગયું એને?
કાંઈ આ
એને વગાડવું હોય છે, એને થાતું નહીં હોય.
વા એ વગાડો એમ.
પણ ઉભો રે. એ આયલો.
શું પણ
આ પપ્પા યાદ આવ્યા.
આ લે, આ પકડી લે.
એ
આવતર. શું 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 શું?
એ
આ વગાડું.
શું
એને મોઢામાં દે. દે તો મોઢા.
તું વગાડજે, તું વગાડજે.
નો ફાવે હવા લેતા પપ્પા.
નો, તું વગાડીશ, તું વગાડીશ.
નો ફાવે ને મને ખબર નો.
જો ફિરકી પતંગ ને બધું લઈ આવ્યા હી.
ઉતરાણ જોક્સ.
મમ્મી જો અહીંયા મલાઈ કાઢે હે દૂધની. આરસીવ,
હા, નથી બીક લાગે છે તને એવું લાગે મને.
મને એવું લાગ્યું કે નહીં બીક લાગી. ભાઈગો ભાઈગો. મને લાગે હે એવું કે બીક.
આશી જો પતંગ, જો પતંગ, નાની નાની પતંગ.
આરસી, નાની નાની પતંગ, નાની નાની પતંગ. ઉપર પીન હે, કાઢી લઉં.
આવો ને.
રસોઈ બની ગઈ છે અને જો હવે જમવા બેસી ગયા છે. અડધાએ જમી લીધું ને અડધા નથી જમ્યા ને એવું છે. આ આશીષ ને આરસીયુ બે હવે જમે હે. ઈ શું
જો અમે આમ રમી.
એ ઉગલિયા શું દીકા મારું દીકલી?
મારા બાલ જો કે.
આરસી ચોટી છોડી હે, કારણ કે અમે બે છે ને અત્યારે પ્લાન બનાવતા હતા કે અત્યારે પેલું ટ્રેન્ડિંગ પર ગીત ચાલે છે ને કે છોકરાઓના છૂટા વાળ રાખીને, તો અમારે એ રીતનું કંઈક કરવું છે. તો કાલે સવારમાં જ છે ને એનો આખો ડ્રેસઅપ લઈ આવવાનો હોય આરસીવનો અને કાનાનો, કાનો જ બનાવવો, બહુ મસ્ત ક્યુટ લાગશે એનું જે ઓલું પહેરવાનું આવે. આ વખતે કંઈક અલગ કરવું છે. ઓલી વખતે અમે આખું લીધું હતું ને, તો મારા પ્રમાણે આ વખતે છે ને માળા ને બધું આવે ને એ કરશું, તિલક કરશું, પછી છૂટા વાળ રાખશું, એકદમ ઓલા કુરકુરિયા વાળ ઓરશું નહીં, વોશ કરીને પછી ડાયરેક્ટ સુકાઈ જાય એ રીતનું કરશું. તો કાલનો મારો પ્લાન એ જ છે કે કાલે આપણે એ કરી જ નાખવું છે, એટલે બહુ મસ્ત અને ફોટોશૂટ બધું યાદગાર રહે, મજા આવે. અમારે કરવું હતું જન્માષ્ટમીમાં, પણ ત્યારે ખબર હોય આરસી નાનો હતો એટલે કરવા ન દીધું. પણ અત્યારે જો આવું કંઈક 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 અમે કરતા રહી. આશીષજી ડન ને?
બોલો. Done done. ઘુંઘરાલે બાલ.
મોહન પધારે મેરે મોહનલાલ. આ મોહન કાનુડા, જો ખબર હે ને મારું નામ કાનુડો, મને જ કાનો કે હે ઘરે. કાનો
આરસીવ, તારી દૂધી કયા કાનાને આપીશ? કયા કાનાને આપીશ?
જો ઓલા.
હે, કયા કાનાને? હે?
જો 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 જો.
આ શું ઈ ફદુડી ફરવાની હે?
ના, તું ખા, તું ખા.
ચાલો જો આજે જમવામાં છે ભાખરી, રોટલી, ચા ને મુઠિયા ઢોકળા છે આજે. Okay આશીષ હવે બધું ખાવાનું ચાલુ કરી દીધું હે.
Okay, don't worry. બધું ચાલુ.
હવે આશીષ ને રેવાતું નથી કા?
2-3 દી માન રહેવાનું. હાલ મારે ચમચી જોતી હતી.
શું જોઈએ? ઓકે તો જો હવે જોશના બેન આવે એટલે વાસણ ધોઈશે અને પછી અહીંયા પ્લેટફોર્મ હું કરી નાખું, કચરા પોતા કરી નાખી એટલે નવરા, પછી આગળ આગળ બીજું કામ કરશું. હાલો આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરશું. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, good night. Like કરી દેજો બધા.